The Kheda District Central Cooperative Bank લિમિટેડના કાર્યશીલ ચેરમેન તેજસકુમાર બી પટેલના માર્ગદર્શન હેઠળ અને ડિરેક્ટર નિલેશભાઈ પટેલની આગેવાની હેઠળ મંગળવારે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામમાં નાબાર્ડના ઉપક્રમે નાણાકીય સાક્ષરતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના છેવાડાના માનવી સુધી વિવિધ બેન્કિંગ સેવા તથા બેંકની ડિજિટલ સેવાઓ તથા સોલાર લોન, આત્મનિર્ભર સ્વરોજગાર યોજના, પશુપાલન કેસીસી, કેસીસી લોન જેવી વિવિધ માહિતી વડથલના ગ્રામજનોને આપવામાં આવી.
સાહેબ, આજે કાર્યક્રમ યોજાયો, શું કહેશો?
આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકનો વડથલ ખાતે એફએલસી કેમ્પ હતો. નાબાર્ડ દ્વારા સાક્ષરતા અભિયાન, લોકો સુધી આર્થિક રીતના કેવી રીતના સમૃદ્ધ થાય, ખેડૂતો માટેની શું શું બેંકની યોજનાઓ છે, સરકારની કેટલી વિવિધ યોજનાઓ જે લોકો સુધી પહોંચાડવાની હતી, એની અમે લોકોએ માર્ગદર્શન પાડ્યું અને ડિજિટલી ઘરે બેઠા લોકોને પૈસા મળે, લોન મળે, વડાપ્રધાન સૂર્યોદય યોજનાથી માહિતગાર થાય ગામે ગામ લોકો અને આર્થિક રીતના આત્મનિર્ભર, સ્વનિર્ભર ભારત બને અને તેના માટે ગામના લોકોને અમે લોકો ભેગા કરી અને બેન્કિંગ સર્વિસીસ સાથે જોડાય અને આર્થિક રીતના તેમની જરૂરિયાતો પરિપૂર્ણ થાય, સરકારની યોજનાનો લાભ મળે અને તે વિષયને આજે ગામના સંનિષ્ઠ નાગરિકો, ડેરીના સભાસદો અને ખેડૂતો સાથે આખી મિટિંગનું આયોજન હતું.
જિગ્નેશ સોઢા, Divyang News, Mahudha, Kheda.